નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના Taja samachar મેળવવા માટે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહો અને દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવામાનમાં મિત્રો પરિવર્તન આવ્યું છે. નવો મિત્રો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. મિત્રો દેશના અનેક રાજ્યોમાં વરસાદી કહેરથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. હજુ પણ મિત્રો 24 રાજ્યોમાં ભારે વરસાદનો હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. જ્યારે મિત્રો હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાંત એવા મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની મિત્રો આગાહીઓ સામે આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી, જેમાં મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મિત્રો 15 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં મિત્રો સિસ્ટમ વધુ સક્રિય થશે. એસ્ટોમેફિક વેવ મજબૂત થતાં મિત્રો સિસ્ટમ સક્રિય થશે. દેશના મિત્રો ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહી છે અને ભારે વરસાદના લીધે પૂરની પણ સ્થિતિ સર્જાય તેવી મિત્રો તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે. મિત્રો 8થી 14 ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે. મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડે તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છવાયો મિત્રો મંદીનો માહોલ. તો મિત્રો હીરાના કારીગરો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મિત્રો લેબગ્રોન હીરાની માંગ વધતા શહેરમાં મિત્રો 60,000 કારીગર બેરોજગાર થવાનું જોખમ તોળાઈ રહ્યું છે. મિત્રો એક વર્ષમાં મિત્રો કુદરતી હીરાની કિંમત 23% તૂટી છે. મિત્રો લેબગ્રોન ડાયમંડની મિત્રો માંગ વધતા તેનું ઉત્પાદન વધી ગયું છે, જેની અસર હીરા બજાર ઉપર પડી છે. મિત્રો અમદાવાદના બાપુનગરમાં 400 કારખાનામાં 60 કારીગરોને કામ મળી રહ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતમાં 23 લાખ અને અમદાવાદમાં અંદાજે મિત્રો 60,000 કારીગર છે, જેમાં મિત્રો મંદીનો માહોલ જોવા અત્યારે મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે ફેંસલો અને મિત્રો રાજ્યમાં ખેડૂતોની માસિક આવક સામે આવી છે. મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા મિત્રો અલગ છે કંઈક. ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મિત્રો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલય મિત્રો લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે કે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં મિત્રો 11મા ક્રમે આવે છે. ઉપના મિત્રો ફોટામાં તમને જણાવી રહ્યો છે કે અન્ય રાજ્યોની સરખામણીમાં મિત્રો ગુજરાત ખેડૂતોની માસિક આવક 12,600 છે. જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયમાં ખેડૂતોની માસિક આવક મિત્રો 25,000 કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ તો એ છે કે ગુજરાતના ખેડૂતો ઉપર ભારે દેવું છે અને ગુજરાતના મોટા ભાગના ખેડૂતો દેવાના ભારમાં મિત્રો ડૂબાયેલા છે. તેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મિત્રો સામે આવ્યું છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો આવી મોટી ખુશખબર. સૌરાષ્ટ્રના મિત્રો 4 જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. મિત્રો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગરમાં મિત્રો નુકસાનીનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. મિત્રો પોરબંદર જિલ્લામાં નુકસાનીનો સર્વે પૂર્ણ થયા બાદ સરકાર મિત્રો અંતિમ નિર્ણય લેશે. ખરીફમાં મિત્રો 33%થી વધુ નુકસાનીનો વળતર બાબતે વિચારણા પણ મિત્રો ચાલી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે કે હવે 18મો હપ્તો નહીં મળે. મિત્રો ખેડૂત ભાઈઓને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જેમાં મિત્રો થોડા સમય પહેલાં 17મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને હવે થોડા મહિના બાદ 18મો હપ્તો પણ બધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે તેવું મિત્રો જાહેર થયું છે કે ખેડૂત ભાઈઓને બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો Pm kisan સન્માન નિધિનો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓએ 30મી જુલાઈ સુધીનો બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેવી મિત્રો સૂચના પણ આપવામાં આવી હતી. પરંતુ મિત્રો 2000 રૂપિયાનો હપ્તો 3 મહિનાના અંતરાલ સાથે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે મિત્રો તમે તમારા ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવવા માટે હજી પણ મિત્રો તમારી પાસે 3 મહિનાનો સમય છે, નહીંતર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થીઓને બેંક ખાતામાં આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યો ન હોય તેમને મિત્રો 18મો હપ્તો જમા થશે નહીં તેમ મિત્રો ખેતી નિયામક શ્રીની યાદીમાં જણાવવામાં આવી રહ્યું છે. તો બધા જ મિત્રો આજે આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેજો, જેથી કરીને તમારે મિત્રો 18મા હપ્તાનો લાભ મળી જાય. અને મિત્રો તમને 17મા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો આનંદ ખુશખબર મિત્રો સામે આવી. મુખ્યમંત્રી બલિરાજા કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મિત્રો મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર 5000 રૂપિયાનો બોનસ આપશે. મિત્રો દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી મળશે. મિત્રો સરકાર દ્વારા 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ પણ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવશે. અને મિત્રો જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે મિત્રો 15,245 કરોડ અને 76 લાખની નાણાકીય મિત્રો સહાય આપવામાં પણ આવી હતી.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો આવશે. મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનાના મિત્રો 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન મિત્રો 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જેમાં મિત્રો Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલા મિત્રો દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોને મિત્રો ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા મિત્રો પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને Pm kisan યોજનાનો 16મો અને 17મા હપ્તાની રકમ મેળવવાથી મિત્રો વંચિત રહ્યા છે. જેનું મિત્રો મુખ્ય કારણ eKYC verification અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ પણ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં મિત્રો એક સાથે બે હપ્તા એટલે કે મિત્રો 16મો અને 17મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં મિત્રો તમારા ખાતામાં બંને હપ્તા જમા નથી થતા તો મિત્રો તમે હેલ્પલાઇન નંબર 155 261 અથવા તો મિત્રો 1811 5526 ઉપર કોલ કરીને ફરિયાદ પણ મિત્રો તમે નોંધાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં હવે ગીતાના પાઠ પણ મિત્રો ભણાવવામાં આવશે. મિત્રો, અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની ડીઈ કચેરી હસ્તગત આવતી શાળાઓમાં મિત્રો હવે પ્રાર્થના દરમિયાન ગીતાના પાઠ શીખવાડવામાં આવશે. મિત્રો, અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા મિત્રો ભગવદ્ ગીતામાંથી કુલ 51 શ્લોક જેટલા અલગથી તારવવામાં આવ્યા છે કે જે સીધા વિદ્યાર્થીઓને બોધપાઠ અને જીવન ઘડતરમાં શીખ મળે એ પ્રકારના છે. જો કે મિત્રો વર્ષના અંતે શ્લોકની પરીક્ષા પણ યોજાશે, જેમાં મિત્રો ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને રૂપિયા મિત્રો 11,000થી 51,000 રૂપિયાનું ઇનામ પણ મિત્રો આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે 36,000 રૂપિયાની સહાય. કેવી રીતે મળશે, શાની મિત્રો સહાય મળશે તેની મિત્રો વાત કરીએ તો સરકાર ખેડૂતોની વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના પણ મિત્રો ચલાવે છે. જો કે મિત્રો આ યોજના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયાનું પ્રતિ માસ પેન્શન તરીકે આપવામાં આવે છે. આ મિત્રો એક સ્વૈચ્છિક અને વ્યક્તિદીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે મિત્રો, જેમાં ખેડૂતોને 55થી 200 રૂપિયા પ્રતિ માસ જમા કરવાના હોય છે. મિત્રો, 18 કે તેથી એનાથી મિત્રો વધુ 40 વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે છે. 60 વર્ષની ઉંમર બાદ મિત્રો ખેડૂતોને 3000 રૂપિયાનું માસિક એટલે કે મિત્રો 36,000 રૂપિયા વર્ષે પેન્શન પણ મિત્રો આપવામાં આવે છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રુ કોલરની જરૂર પણ મિત્રો નહીં પડે, કારણ કે મિત્રો સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે પણ નામ બતાવશે. એટલે કે મિત્રો હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નથી. જો કે મિત્રો ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ મિત્રો હવે આવશે. હાલ મિત્રો હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો સરકારે મિત્રો 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના પણ આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર તમે લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને દેખાશે. પણ મિત્રો આવું કોઈ અપડેટ હજી સુધી આપણા મોબાઈલમાં આવ્યું નથી. જેની મિત્રો તારીખ હતી કે 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે, પણ મિત્રો આપણા મોબાઈલમાં લાગુ કરવામાં આવ્યું નથી. તો મિત્રો આ ફીચર આપણા મોબાઈલમાં ક્યારથી લાગુ કરવામાં આવે છે તેની મિત્રો હવે આપણે વાટ જોઈશું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.